એ બધું છે.
ઉઠી ગયા છે સવાર સવારમાં વહેલા વહેલા.
માર કાનો ફ્લાઇટમાં બહુ હેરાન થયો.
હું રેડી, શું બનાવ્યું સવાર સવારમાં?
તો
ચા પૌવા બનાવી નાખ્યા,
બટેકા પૌવા બનાવી નાખ્યા છે.
સરસ.
હમ વેદાને અત્યારે વાંધો નથી. રાતમાં એક ઉઠીને રોતી હતી ને હું થોડુંક થોડુંક કરતી હતી, બહુ નથી રોતી, કેમ કે કાલે એની ઊંઘ જ પૂરી નહોતી એટલે હુઈ ગઈ હતી. પણ આ ઘર એક મહિનાથી બંધ હતું ને, અત્યારે માઇનસ પાંચ ડિગ્રી ટેમ્પરેચર છે, અત્યારે કોલ્ડ વેવ ચાલે છે, નહીંતર નવેમ્બરમાં આટલું ઠંડુ હોય નહીં. તો આખું ઘર એટલું ટાઢું હતું ને, પછી ગરમ થતા વાર લાગે, તો મને એવી ઠંડી ચડી ગઈ ને એમ થઈ ગયું હું છે અહીં કેમ આવી હું, આના કરતા ઠંડી કાઢીને આવી હોત તો. અમારા ઘરના એક મેરેજ હતા ઝાલાવાડિયા, મેં તો કરીને આવી હોત તો સારું તું ઘડી કેમ થઈ ગયું.
અમને તો કેટલી મજા આવી.
પણ આજથી થોડુંક નોર્મલ થવા માંડ્યું છે હવે. હજી આ સેટ થઈ જાય ને પછી મને વાંધો નહીં આવે. પ્લસ એનું કિન્ડર ગાર્ડન ને એ બધું ધીમે ધીમે થશે ને પછી વાંધો નહીં, મારી જોબ ચાલુ થશે, પછી થોડુંક રૂટીન બેસશે એટલે પછી નહીં વાંધો આવે. વિન્ટર જાય ને પછી મજા આવશે થોડીક, સમર આવે માર્ચ થી મસ્ત થઈ જશે, સનલાઇટ આવવા માંડે ને એટલે બહુ મજા આવે, સનલાઇટ આવે ને એટલે. હા હમ
ચાલો તો મસ્ત ગરમ ગરમ પૌવા ચા ઉપાડી. હા, મસ્ત ઠંડીમાં.
હા, ખાઈ લીધું. વેદાને સવારમાં ખવડાવી દીધી લાપસી, લાવ્યા હતા ને અમે ઘરેથી.
હા, એના પૌવા કાઢ્યા હતા.
કેમ કે બહુ ભૂખી થઈ હતી રાત્રે, વર્ક બરાબર ખાધું નતું ને સુઈ ગઈ હતી સીધી.
હમ
અત્યારે સવા સાત એટલે નાના કઈ કેટલા
બાર, પોણા બાર.
એકાદ એકાદ વાગ્યું હતું, પોણા બાર થયા હશે. હા, તે મેં કીધું એનો પોણા બારે તેનું લંચ ચાલતું, તો બ્રેકફાસ્ટ ને લંચ બે બધું ભેગું સવારમાં દઈ દીધું, થોડુંક લાપસી ને એવું તો ખાઈ લીધું. પૌવા કાઢ્યા છે એના, પૌવા ખવડાવીશું ને કોઈ પાછી ડાળી બાફા મૂકવાની છે, એટલે ધીમે ધીમે બધું સેટિંગ આવી જશે. વાવ ચીક્કી એની હાઈ ચેરમાં બેસી ગઈ છે. હવે આદત પાડવી પડશે ને અહીંયા, હે કાના? આદત પાડવી પડે ને અહીંયા. હા, અહીંયા પૌવા રેડી છે, ખાઈ લઈ હવે. મારું વલણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે, અરે ઓ શ્યામ આવીને મારી મટુકી ફોડે. ટોપલામાં લઈને મથુરાની જેલમાં કાનો જનમ્યો, ટોપલામાં લઈને વાસુદેવ જશાલ્યા. પછી યમુનાજીમાં મારો શ્યામ શ્યામ આવીને મારી મટુકી ફોડે. બોલે ઓમ.
બોલો બોલો. ઓમ.
ચાલો ભાઈ, કપડાનો પાથરો ભર્યો છે. કાલે આવ્યા બધું સેટિંગ.
વાગ્યો.
આ બેન ને આ રમવું હતું ને ભોમ થઈ ગઈ.
કેવો અવાજ આવ્યો? ક્યાં વાગ્યો? હશે હશે, લ્યો, હશે.
બાબુ આમાં ચડી ગઈ હતી, પછી બહાર નીકળતી.
હશે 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 હશે, લ્યો.
બઉઆ એ ન્યા વાગ્યું.
ક્યાં વાગ્યું?
હમ જો પાછું જાવું આમાં આવી કે આવો ચડી જાઓ, ઢોકળા થાય.
હશે, લ્યો. તો જો એમાં ચડ તો વાગે જ ને. જોજો સીધા પાછી નું પડે.
લાલ થઈ ગયું.
ક્યાં કેવો ભસ દઈને અવાજ આવ્યો? ચાલો, અત્યારે બધું ઓલું કપડાનું ને એવું ઠેકાણે પાડી રહી ને પાડતી હતી ને ત્યારે જ તે મારી કોઢણી એમાં હતી ને, તો એમાં લેસ હતી નીચે, તો એ બેને એક કાંડ કરી નાખ્યો આજે. એના કાનમાં એ બુટી હતી ને એમાં એ ભરાણી અને પછી નીકળે ને એટલે ખેંચી એને, તો આખા વળ ચાર વળ હતા એમાંથી ત્રણ ખુલી ગયા અને એને એના કાનના ઓલા કાણામાં બ્લીડિંગ એ થોડુંક આવી ગયું હતું, જરીક એવું એક ટપકા જેટલું. અને રોવે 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 પછી બુટી એમાં કાઢી જ નાખવી પડી. અને મેં કીધું માઈ ગયું, કાઢી નાખો આ બુટીને. પહેલે દિવસે જ આવો કાંડ કરી નાખ્યો છે. હું બે હાજર હતા ને, મેં કીધું આ બે હાજર હતા તો આવું કર્યું છે, હું એકલી હશે ત્યાં શું કરશે મેડમ? આવું કર્યું છે બેન, તમારે કઈ કેવું છે? મોટા થઈને જોજો તમે બધું હું કર્યું તું ઈ. અને બહાર અત્યારે મસ્ત સ્નોફોલ થવા માંડ્યો છે, ઘરે મસ્ત ગરમ થઈ ગયું છે, એટલે હવે ઠંડી નથી લાગતી ઘરની અંદર. હીટર ચાલુ કરી દીધું ફૂલ, પણ અહીંયા કેવું છે કે રૂમની અંદર અમુક ટેમ્પરેચર સેટ થઈ જાય ને પછી હીટરનો પાવર બંધ થઈ જાય, મતલબ શું કહેવાય, વધારે ગરમ કરતું ફળફળતું ગરમ ન કરે, એટલે એના લીધેથી છે ને બહુ જલ્દી રૂમ ગરમ નહોતો થતો, એવું હતું. શું કેવું તમારે? અને બે વાર પડી છું આજે તો, ટકોમાં ભટકાડી દીધો છે. હા, કઈ કહેવાનું તમારે? હા, શું કરું તારે? કાંઈ શાંતિ લેવા નથી દેતી તું મમ્માને. હા, થોડીક ડાય ડાય થા ને, ડાય ડાય થા ને થોડીક. હમ. <laughs> કરું તારે હે? આમ જો, મમ્મા સામે જો, હું કેવું તારે? બોલ ને. બળ ખાવે નકરા. હે, હું કેવું છે? ટકો મુંડો ટાવ ટાવ મારો, ટકો મુંડો ટાવ ટાવ, અડધી રોટલી ખાવ ખાવ. બે જા, નીચે બે જા.
Brown coconut. A for apple. B for ball. C for cat.
સવાર સવારમાં ભણવાનું કામ ચાલી રહ્યું છે.
M for
અને આ સાઈડ તો વેધર આવું છે.
N for
તડકો આજ ખબર નહીં નીકળશે કે નહીં.
O.
ભગવાનને થોડાક ઊંચા બેસાડી દીધા છે. પેલા નાનું ટેબલ હતું આટલું, ઊંચા બેસાડી દીધા છે. વેદાબેન આવી ગયા છે ને એટલે. હા, વેદાએ બ્રેકફાસ્ટ કરી લીધો છે સવારમાં ઉઠીને.
બંધ કરી દઈશું.
સવારમાં ઉઠીને પહેલા રેવાય નહીં ને એટલે સીધું કેળું આપી દીધું હતું, પણ અત્યારે ઠંડી છે ને તેમાં થોડોક તજનો ભૂકો નાખી દીધો હતો, જરીક ચપટી, એટલે થોડુંક એને ઠંડુ ન પડે. હા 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 અને બાકી પછી હમણે ચૂરમું ખવડાવ્યું હતું, ભાખરીને ગોળ ને અખરોટ બદામનો ભૂકો અને ઘી નાખીને. ઘી એક કિલો લઈને આવ્યા છીએ ત્યાંથી ગાયનું, જેટલું ચાલે એટલું, બાકી પછી અહીંનું ઘી વાપરવાનું. અને પછી હવે બેનને ઊંઘ આવે છે. કદાચ સવારમાં સાડા સાતે ઉઠી હતી ને રાતમાં આજે ઓલું કાનમાં દુખતું હશે ને તે એક વાગે પાછી ઉઠી ગઈ હતી અને પેઇન કિલર આપી દીધી હતી સુતી. મારા બેન ડૉક્ટર છે ને, પછી ફોન કર્યો રાતે અડધી રાતે, ત્યાં થઈ હશે ઇન્ડિયામાં, તો એણે દવા કીધું પીવડાવવાની ઓલી પેઇન કિલર અને સોફ્રામાઇસિન હતી ને તો એ કાનમાં લગાડી દીધી છે. અને કાલે એને હવે વેક્સિન છે તો બહુ એવું લાગશે ને તો અત્યારે કાંઈ વાંધો નથી, પણ રાતમાં એ એક વાગે ઉઠી હતી અને પછી પાંચ મિનિટ જેવું રોઈ, પછી પાછી ઘોડિયામાં નાખીને અને ઘસેડીને ઘડીક તો હુઈ ગઈ તરત પાછી. પછી છ વાગે ટંકો કર્યો જરીક, પાછી એમાં ને એમાં સૂઈ ગઈ હતી. તે સાડા સાતે ઉઠી પછી. એટલે અહીંનો ટાઈમિંગ એને સેટ આવી ગયો પહેલા દિવસથી જ તે, એટલે એ વાંધો નથી આવ્યો. ખાવા પીવાનો એમ બહુ વાંધો નથી, ખાલી આ ઠંડી છે ને અહીંયા એટલે એનું ખાવાનું બધું થોડુંક ગરમ પ્રકૃતિનું આવે ને એવું રાખવું પડે. ઠંડુ પ્રકૃતિનું હોય તો એની સાથે કંઈક ગરમ પ્રકૃતિનું મિક્સ કરવાનું. કોઈને કંઈ ખબર હોય તો સજેસ્ટ કરજો કંઈક એવું ફૂડ જે બાળકને શિયાળામાં બહુ સારું પડે એવું કંઈ, બરાબર?
Chiki Chiki is winter ready. અમે જઈશ અત્યારે ઇન્ડિયન સ્ટોર વેદાને લઈને.
હા, હાથ હાથ
તો બેનને રેડી કર્યા હતા અને અમે હવે ફૂલ વિન્ટરના કપડામાં આવી ગયા છે. બહાર કેટલું છે? બે ડિગ્રી માઇનસમાં છે.
બે
બે છે, બે છે. કાલે આવ્યા ને ત્યારે તો માઇનસ પાંચ હતું, પણ આજે થોડુંક સારું છે. મારી ચીકો is ready to conquer the world. Hello, hand gloves તો મને લાગે એ નહીં પહેરવા દે, મોઢામાં નાખશે.
ખાઈ જા.
કાંઈ નહીં, હારું હાલો લઈ લઉં છું. હારે પહેરવા દે તો ઠીક છે, નકર કાંઈ નહીં. હાલો ચાલો, ટાટા ટાટા ચીકી, ટાટા ટાટા ચીકી.
ટાટા.
હાય શાદસી, હેલો. એવું પહેર્યું છે પગમાં. વેન્ટિલેશન કરે છે પાપા, ઠંડી ન લાગી જાય ને દીકા તને? ઠંડુ ઠંડુ બાપા રે. મૂકી દે, મૂકી દે. હેન્ડ હેન્ડ ગ્લોવ્સ જ પહેર્યા ચીકી. આમ જો, હા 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 હા, કેવું છે આખું. તું રેવા દે, ઠંડુ ઠંડુ લાગી જાય. હા હા, એવું ન કરાય કાનો. હાલો જરા ચાવી ਲਿયા ના. હમ ટી શર્ટ ને ચીકીનું પહેલું આઉટિંગ છે જર્મનીમાં. કેમ થાય કોણ ખબર, કાર સીટમાં બેસશે કે નહીં મારો દીકરો. તે દિવસે એરપોર્ટથી આવ્યા ત્યારે શાંતિથી બેઠી રહી હતી, આજે નક્કી નહીં. લોંગ જો કે એટલું જ છે ને, અઢાર કિલોમીટર છે એટલે વીસેક મિનિટ જેવું થાય, વીસ પચીસ મિનિટ જેવું. બેઠી રહી તો સારું. ખોળામાં નહીં લેવાય દીકરા, દાંત કાઢીશ કેવી. ઠંડુ ઠંડુ હોય ને એટલે બહુ મજા આવે, કેમ કે ઠંડીમાં જ જન્મી છે. હા દીકરા, અત્યારે વરસાદ આવે છે, મોઢામાંથી જો ને ધુમાડા નીકળે છે. પાછી પેલાની જેવી લાઈફ ચાલુ થઈ ગઈ. જો બરફ પડ્યો હતો ને થોડાક દી પહેલા, અમે આવ્યા ને દિવસે રાત્રે પડ્યો હતો, પણ કઈ વેત નહોતો શૂટ કરવાનો, એટલે પડ્યો નહોતો. હવે થોડું થોડું ટ્રાય કરીશ શૂટ કરવાનું. ગમે નહીં હાડું આવું વેધર હોય ને એટલે.
ઓલું કાઢવું પડશે કે
હું હા, એ કાઢવું પડશે I guess, ઈ વધારે થાય એન માટે. તો ભાઈ અંદર નહીં કરી દે બહુ, જોઈ લે. હાલો ને. વાવ ચીકી, વાવ કાના, લ્યો ચાલુ કરી દીધું.
આઈ રે આઈ રે.
આઈ આઈ આઈ, આના આંખમાં આડું આવી ગયું. રોવાનું નહીં દીકો. ટાટા જાનો, ટાટા ટાટા કાનો ટાટા. બસ હાલો વેદો. વાવ, સીટમાં બેસીને ટ્રાવેલ કરવાનું. હા, જર્મનીમાં છીએ ને આપણે, એટલે અહીંયા સીટમાં જ બેસવું પડે, ખોળામાં ન બેસાય મમ્માના. હમ જોજે મજા આવશે તને હો. આપણે ઇન્ડિયન સ્ટોર જાય છે, તને બધું ત્યાં પણ ઇન્ડિયામાં હતું ને એવું બધું દેખાશે તને. વેજીટેબલ ને તારા માટે સરગવો લેવાનો છે. હા, મજા આવે છે, વાંધો નથી. બેઠી રહી સીટમાં. ઓહો, આમ જો અહીંયા એક ઈ વસ્તુ છે કે એકદમ સ્મૂથ રાઈડ હોય, ફટાફટ પહોંચી જાય બધી. ત્યાંના કમ્પેરિઝનમાં ત્યાં થોડુંક ઈ ઇમ્પ્રુવમેન્ટ ઘણું સારું થઈ ગયું ત્યાં તે, પણ તો સ્ટીલ હજી ખાડા ખબડિયા થોડાક હોય છે. બંને સાઈડના પ્રોઝ એન્ડ કોન્સ હોય જ તે. અહીંયા આ ફાયદાઓ છે અને ત્યાં બીજા ઘણા બધા ફાયદાઓ છે. મામા કાનનું ઢાંકેલું કાઢી નાખ્યું છે ચીકાએ. આ સાઈડ જો ખેતરો છે બધા મસ્ત. અત્યારે ખબર નહીં શું ઉગાડ્યું હોય ઈ. પણ વિન્ટરનો પાક શું હશે કોને ખબર હવે. ઉગાડેલું જ છે કંઈક તો ને ખેતરોમાં. ચાલો સબજી લેવા આવી ગયા છે. શું છે આપણામાં? ડ્રમસ્ટિક છે.
હા.
શું થયું? Drumstick you don't have?
O.
હા, we came all the way for drum drumstick. Hmm. જો મસ્ત આમળા છે.
હમણાં થાય પલાળી
હા, એ કાંઈ.
લીંબુ પલાળ
હમ થોડાક લઈ લઈ.
લઈ લે.
હાલો, ગાડીમાં બહુ વાંધો નતો આવ્યો.
બસ.
ચીલી લેવાની છે ને? હમ હાલો તો લઈ લઈ. આટલું શાક લીધું છે, ભીંડો અને કારલા અને ગુવાર ને આમાં હળદર છે. આ બહુ મોંઘું બાપા, થોડુંક લઈને આવ્યો તો સારું હતું ઇન્ડિયાથી.
આ બહુ મોટો સ્ટોર છે અહીંયા. શું આપણે શું લેવાનું? પાપડ, પાપડ રહી ગયા છે કે લેવાના? જો હાલો ત્યારે ક્યાં હશે પાપડ? ખાખરા નથી લેવા. મારે છે ને પોપટા ખાવા હતા, પણ ઇન્ડિયામાં હજી સિઝન નહોતી એની. અહીંયા જોયું ને તો મળી ગયા ગ્રીન ચણા, તો હવે હું લઈ લઉં છું. આ કંઈક બે યુરોનું છે, ત્રણસો ચાલીસ ગ્રામ છે. નાયલોન છે ને. આ બધું લઈને આવવાનું હતું પણ મેળ ન આવ્યો બધું લઈને આવવાનું, તો હું અહીંથી લઈ વાંધો નહોતો આવ્યો, બેન થોડાક રોવા માંડ્યા હતા પણ પછી
એમાં એવું છે, ગાડી બંધ કરી બહાર નીકળી ગયા.
હા, ગાડીમાં કન્ટિન્યુઅસ મારે મારું મોઢું ચાલુ રાખવાનું હો. કા કન્ટિન્યુઅસ મમ્માને એનું મોઢું ચાલુ રાખવાનું તો જ ઈ શાંત રહે, નકર તો એ એ એ એ મોઢું દુખવા માંડે. હા, બહુ ગરમ છે ઘર તો. મસ્ત નીની કરી લીધું છે અને પાછું શું કહેવાય, ફ્રૂટ ખાવા માંડ્યા છે બેન. આજે બેરીઝ અને સંતરા. બેરીઝ હું પહેલી વાર ખાઈ છે, બહુ મજા આવી. ચીકીન જો ઉલાળવા જ માંડી. વાવ, યમી યમી બેરીઝ. હમ બહુ ભાવી બેરીઝ. હમ યા મામા.